નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. કમોસમી વરસાદથી મોરવા હડફ તાલુકાના રવિ પાકને ભારે નુકસાન, ખેડૂતોએ વળતર માટે કરી તાત્કાલિક માંગણી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં તારીખ છવ્વીસથી ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન થયેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. સતત પાંચ દિવસ સુધી થયેલા વરસાદથી રવિ પાક જેમ કે સોયાબીન, ડાંગર, તુવર, મગફળી, કપાસ તથા વિવિધ શાકભાજી પાણીમાં સડી ગયા છે અને ખેડૂતોના પાક જમીનદોસ્ત થતાં તેમની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું છે. પર્યાવરણમાં વધતા અસંતુલન અને અતિવૃષ્ટિ, દુષ્કાળ તેમજ વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓના કારણે ખેડૂત વર્ગ સતત સંકટમાંથી પસાર થઈ રહ્યો છે. ખેતી જ જીવનાધાર હોવા છતાં વારંવારના આ કમોસમી માવઠાથી અને ખેડૂતો પાયમાલ અને કરજના બોજ હેઠળ આવી ગયા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી મોરવા તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી મારફતે રાજ્ય સરકારને આવેદન આપવામાં આવ્યું છે. તેમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ દરેક અસરગ્રસ્ત ખેડૂતને એકર દીઠ રૂપિયા પચાસ હજારનું વળતર તાત્કાલિક આપવાની માંગણી કરી છે, જેથી ખેડૂતોને થોડી રાહત મળી રહે અને આવનારા હંગામા માટે ખેતી જાળવી રાખી શકે.
भारतीय जन समान पार्टी में आप पत्रकार श्री ने और मामलतदार શ્રી ને मैं આવકાર કરતા હું દિલથી.
હમ.
આજે તારીખ આઠ રોજ મોરવા હડફ ગામે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
હમ.
આવેદનપત્ર આપવાનું કારણ છે કે છવ્વીસ તારીખથી માંડીને ત્રીસ તારીખ સુધી કમોસમી વરસાદને કારણે અમારા ખેડૂતોને બહુ જ નુકસાન થઈ ગયું છે. ડાંગર, સોયાબીન ઓર શાકભાજી એવા અન્ય પાકોનું બહુ જ નુકસાન થઈ ગયું છે.
હમ.
તો તાત્કાલિક અત્યારે સર્વે ચાલે છે અને તાત્કાલિક વ્યક્તિગત આજે અમારા વીઘા દીઠ કે એટલું નથી પણ એકર દીઠ અમે અનુમાન કર્યું કે અમારા ખેતરોનું એક એકરની અંદર પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે.
હમ. હમ. હમ.
તો એ જલ્દી સે જલ્દી સરકારશ્રી અમલ મળે અને અમારા ખેડૂતોને જલ્દી વળતર મળે એવી અમારી શુભકામના છે. ઓર અમારા ભારતીય જન સમાન પાર્ટીના જે પંચમહાલ જિલ્લા પ્રમુખ કનુભાઈ ઓર અનુસૂચિત જનજાતિ મોરચાના રાષ્ટ્રીય કારોબારી છે.
હમ. હમ. હમ.
મારું નામ છે ડામોર ખાતુભાઈ, મેં પ્રદેશ સંયોજક તરીકે કામ કરું છું અને અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષ Damor Khatubhai. Thank you sir.
Okay okay.
Public India news ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.